15 લાખની માથે હું તો 15 લાખના ગાડલા ઉપર જો લો. એ ડોગેશભાઈ, આ રૂપિયા ડોગેશભાઈ, આ ટીમડી જ વાગતી હોય. બાકી અહીંયા જલસા છે ટીમડી વાળાની. ચા વિના મારી બંધ કરી દીધો કે પિકઅપ બિકઅપ નથી આવતું, બંધાવીનું છે બસ. ડ્રાઈવર તો હજી આમાંથી બસ ગોતે કઈ લઈ જાવી. અંબાણી નહીં તો બિરલા. એક કામથી બહાર જવાનું છે. હાલો કીધું આપણે કન્ટેન્ટ મળી જાય.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. જાજા કરીને સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના. Validity up to 24/12/2024. O mister ડાઈમાં franchise પૂછવા જવું છે. મોરબી આપણે નાખવાની છે ફ્રેન્ચાઇઝી. બાકી મને ચડા ગમી ગયા છે, પણ મારા માપના હે ને મસ્તી ના હે ચડા. બાકી માપતા માપતા જા, સ્નેપ મોકલજે. એ હજી એક વાર વગાડ ઉડશે, હજી એક વાર વગાડ ઉડશે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને Mahadev, welcome back to new vlog. તો ઉઠી ગયા હી, તૈયાર બેર થઈને જાય ફર્સ્ટ શિફ્ટમાં. બાકી જુઓ તમે આનો સ્વેગ જુઓ છે ને, કિયા માથે એવું હે જોયું ને, 15 લાખની માથે હું તો 15 લાખના ગાડલા ઉપર જોવો લો. આપણા કેટલી દિવસો આવશે આવા? ડોગેશભાઈ હે, ડોગેશભાઈ. ઓલું કોણ જઈએ ભાઈ? અહીંયા કોઈ હે નહીં ને. હા ડોગેશભાઈ, અ ડોગેશભાઈ, અ ડોગેશભાઈ, અ ડોગેશભાઈ, અ ડોગેશભાઈ, આ રૂપિયા ડોગેશભાઈ. જોયું ને ભાઈ, આવું છે. ચોડા બોડા પહેરી, આ પહેરી નહીં કરવા દે કંપનીએ.
અચ્છા.
આ હે, આ હે, આ લોઢાના. હા ભાઈ, આમ અસલ ક્રોસ થાય ક્રોસ. ચા બા પીવા આવી ગયા. પેલા મિત્ર તો એ નહીં, હવે ખબર નહીં ક્યાં ગયો. કેટલા દિવસે દેખાતો નથી. નહીં, પેલા મિત્ર તો એ દેખાતો નથી કેટલા દિવસે. ટીમડી જ વાગતી હોય. બાકી અહીંયા જલસા છે ટીમડી વાળાની. આ હોય એટલે ટીમડી જ વાગતી હોય. મારશે, બંધ કરી દેવાય. 150 રૂપિયા દેગા. હાલ કાટ કાટ હાલ ચાય. ચા વિના મારી કંઈક હવે બનાવવું પડશે આવું. તો ગાઈસ, આજના નસીબે મોરા એવું લાગે છે. આ બસ ચાલુ હતી, બેઠા એમાં બંધ કરી દીધો કે પિકઅપ બિકઅપ નથી આવતું, બંધાવીનું છે બસ. તો બાજુવાળી બસ પકડી અને એમાં બેટરી ડાઉન છે, સેલ્ફ નથી લાગતો. આવું હે ભાઈ, આવું છે. જોઈએ હવે. ડ્રાઈવર તો હજી આમાંથી બસ ગોતે કઈ લઈ જાવી, એટલે અમે આ બીજી બસમાં આવી ગયા. બસ મળી ગઈ. બાકી એવું આપણે નહીં, આપણે બિરલા વાળા આપણે અહીંયા જ રાખે બસ, આપણે એ લઈને ભાગે તો એવું કંઈ ન હોય. અંબાણી નહીં તો બિરલા. એ આવા દે, આવા દે, હજી આવા દે. તું પણ જાય મોહ.
આવ દે. બિરલા ક્યાં ગયું? Birla, this is Birla, Birla copper. તો ભાઈ, કંપનીથી આવી નાઇન બાઇન ફ્રેશ થઈને આપણે Vlog એડિટ કરતા હતા, તે મનસુખભાઈનો ફોન આવ્યો કે એક કામથી બહાર જવાનું છે. હાલો કીધું, આપણે કન્ટેન્ટ મળી જાય. હે,
ये बड़ी अच्छी बात कही आप।
આવી ગયો, જો આવી ગયો. આપણે કીધું કન્ટેન્ટ મળી જાય.
હાલો,
તું આવા ચડિયું ક્યાં ગોતે? મારે લેવી.
એવું ન કહું.
તું ન કેવું,
હાલા
તું હકાલ ને ભાઈ,
ભાઈ, મને આ કોઈ ઈચ્છા ન થાય જરા.
હકાલ હકાલ હાલ, હકાલ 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 અસા કલા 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 કા.
ઈ કે
અને રોંગમાં શું આવે છે? પાછું એ ફોનમાં વાત કરતા બુલેટ જ ભલે રહી, જીમમાં જતો ભલે જતો. હે, કહી દે તને હર વ્યક્તિ.
ફેર ન પડે આપણે.
હા, જાવ દે, જાવ દે. હા, આંટીન પેલા જવા દેવાના, આંટીન પેલા જવા દેવાના. ખોટા આપણા મમરા ભરાઈ જાય પેલા આપણા. એલા યા, અને બીજું કેમ નથી થતું? હા, થઈ ગયું, થઈ ગયું. પગેથી નથી થતું, હાથેથી કરવું પડે. બાકી પંચર.
અરે મારો ભાઈ, જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ જાજા કરીને.
જાજા કરીને.
જોયું ને, આ ભરું છો.
ટ્રાફિક જામ હોય.
સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ તો સારું ગીત ગાઈ નાખ્યું ઓલા, નકર એકલો જ ગાવાનો હતો આનો.
હાલો હાલો. હા, હું જ ગાવાનો હતો. આ
ચોરી થયેલી યાર.
તેરસી થઈ ગઈ એક્ટિવા, એક્ટિવા તેરસી થઈ ગઈ.
હે જર્સી થઈ ભાઈ ઘણી.
પીવરાવો પીવરાવો તઈ. એના વખત આપણે પીવું પડે, આને પીવું જ પડે ને. પીવરાવો તઈ. પીયુસી છે કે એક્સપાયર થઈ ગયું? એલા, કેદીનું છે? વેલિડિટી અપ ટુ 24/12/2024. ઓ 2024. ચૈલા કરે અમારે તો શું હોય, હમ તો ફકીર આદમી હે, ઝોલા લેકે ચલ પડેંગે 100-200 દઈને. તમે સિટી સેન્ટર પહોંચી ગયા. જુઓ તમે સિટી સેન્ટર, નીચે પાર્કિંગ ને ઉપર પાર્કિંગ કરો તો કલાક ઉપર કરો તો 250 રૂપિયા લે. તો એ તમારી માસે.
એટલા ખીચામાં નહોતા.
હા, તો નીચે જવા દો. નીચે કે 2 કલાક થાય તો આમ હે ને આવી રહ્યો આમ નીચે 2 કલાક થાય 10 રૂપિયા લે. તો પેલા જ 10 રૂપિયા લઈ લીધા, 2 કલાક તો રહેવાય ન દીધા. પાર્કિંગ કર્યા ભેગા 10 લઈ લીધા.
सच्चाई छुपाई गई, अफवाह उड़ाई गई, बात कुछ और थी, बताई कुछ और गई।
શું કરે આમાં? આની પેલા તેમને નીકળી ગયા હતા ગોલી મારી. હવે ચાય રખડો બી મિસ્ટર ડાઈમાં.
થોડું ઘણું કામ છે, પાર્ટનરશીપનું પૂછવા જવું, ફ્રેન્ચાઇઝીનું પૂછવા જવું. મિસ્ટર ડાઈમાં, મિસ્ટર ડાઈમાં ફ્રેન્ચાઇઝીનું પૂછવા જવું છે.
ફ્રેન્ચાઇઝી નું પૂછવા જાવ.
મોરબી આપણે નાખવાની છે ફ્રેન્ચાઇઝી.
હો,
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
મોટા ભાઈ ખોલવાનું છે.
હા, આનાથી લાર્જ સ્ટોર કરવાનો છે. આ બે માળનું છે, આનાથી લાર્જ સ્ટોર કરવાનો છે. પૂછતા આવેલા મિસ્ટર ડાઈમાં ગયા હતા, અહીંયા તો જે વસ્તુ જોતી હતી ન મળી. હવે આવી ગયા Zudio માં. આ જોવો, 5 થી 14 વર્ષ.
પેલા ક્યાં
માપ તો થઈ જાય જતા, આમ રાખતો આમ રાખતો જોયું ને, માપ નો થાય.
થઈ ગયા એલા?
હમણાં આ તો ટ્રાય કરી, આ શર્ટ એક નંબર લાગ્યો, સ્નેપ મૂકી જણે. બાકી મને ચડા ગમી ગયા હે, પણ મારા માપના હે ને, મસ્તીના હે ચડા. બાકી માપતો માપતા જા, સ્નેપ મોકલજે.
હું આપતા હોઈશ એટલે. આ તો ચેન થઈ ગઈ ભાઈ.
એ હજી એક વાર વગાડ ઉડશે, હજી એક વાર વગાડ ઉડશે. કઈ શું? હાલો હાલો, આપણે આવી ગયા જઈ જમવા. આપણે દક્ષભાઈ આવે એટલે દક્ષભાઈ લાઈટ કેમ બત્તી બંધ થઈ ગઈ કરતો અહીંથી કરીને. હા, ગાડી જ બંધ હતી નહીં. હાલો હાલો, તો આ Vlog કેવડો થયો છે ખબર નહીં, આ જ બતાવી દે. જમીન કરીને હવે રૂમે ભાગીને વહી જાય. કાલ જવું ફર્સ્ટમાં, કાલ કઈ છે, કાલ ફર્સ્ટ. ભાઈ બે ભાઈ ફર્સ્ટમાં જાય.
હા, જો ભાઈ દોનો તબાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો હાલો, જમતા આવી.
હારું, હું જાઉં રૂમે હવે.
હા હાલો, બાકી આ Vlog આપણે જ બતાવી. મળી નવા Vlog માં નવા content.
Big thank you for being here.
बहुत बहुत ધન્યવાદ.